અમદાવાદની શાળાને બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી મળી હતી તેમાં પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે, જેને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કરી રહ્યું છે પ્રેસ કોન્ફરન્સ.
આ તો એક સાયબર વારફેર છે અને એમાં ઘણા બધા એવા જિનકા જેનો કોઈ મોટિવ હોય છે કે ભારતમાં ભયનો માહોલ થાય અને નાગરિકોમાં માહોલ થાય. આ એક પ્રોક્સી વાર તરીકે છે અને હું આ અત્યારે પ્રાથમિક પ્રાથમિક દૃષ્ટિએ આ જાણવા મળે છે.
સાહેબ, આ અહેમદ જાવેદ જે છે એની ઘણી બધી પોસ્ટ મળી આવી છે કે જે કટ્ટરવાદી વિડીયો ને એવું પોસ્ટ કરી સામગ્રી શું છે એવી?
હું આ પહેલાંથી કહું છું કે આ અલગ અલગ પ્લેટફોર્મ પર અલગ અલગ નામથી ભારત વિરોધી વિડીયોઝ અને ટ્વીટ પણ કરે છે અને ખરેખર એની માનસિકતા છે કે ભારતમાં ભયનો માહોલ રહે.
I S I
આઈએસઆઈનો હું કહું છું કે અત્યાર સુધી એનો એસ્ટેબ્લિશ નથી કે આઈએસઆઈનો પાછળ છે કે.
સર, હવે આગળની પ્રક્રિયા શું રહેશે? આમાં કાયદાકીય પ્રક્રિયા કેવા પ્રકારની અને શું શું કરશો?
આગળની તપાસ કઈ?
આપ જાણો છો કે એમાં એફઆઈઆર ઓલરેડી દાખલ થઈ ગઈ છે. આગળની છે કે ભાઈ એનો ઓર સોશિયલ મીડિયા અથવા જો ટેકનિકલ ટૂલ્સ મારફતે એની આઈડેન્ટિટી એસ્ટેબ્લિશ થાય અને પછી જો સેન્ટ્રલ એજન્સી મારફતે અમે એનો આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ જે બધા એકાઉન્ટ્સ છે તમામ સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ ઉપર, એને બંધ કરવા માટે કે એને બંધ કરવા માટે એને રોકવા માટે શું કરીશું આપણે?
અમે અલગ અલગ એજન્સીનો લખ્યા પણ છે અને એને અત્યારે જો પુરાવા આ લોકો માંગે છે એને સાથે શેર કરીને જો છે લીગલી કાર્યવાહી આ કરવામાં આવશે.
સર, અહીંયાના કોઈ કોન્ટેક્ટ એના ખરા કોઈ પ્રસ્થાપિત થયું છે કે આ લોકો ઈમેલ આઈડી
અત્યારે કોઈ અત્યારે કોઈ અહીંયા લોકલ કન્ટેક્ટ નથી એસ્ટેબ્લિશ.
શું લાગે સાહેબ, ઈમેલ આઈડીઓ ક્યાંથી મેળવ્યા છે?
ઈમેલ આઈડી તો જૈસે mail dot R U temporary mail છે, રશિયન ડોમેનથી છે અને એના યુઝ કર્યા છે.
અહીંયા જે મેલ આવ્યા છે, જે સ્કૂલોને મેલ આવ્યા એ મેલ
સ્કૂલ એના મારફતે આવે ને, મેલ ડોટ are you મારફતે તો આવે છે.
નહીં, સ્કૂલના મેલ આઈડીઓ ક્યાંથી મેળવ્યા છે?
આ ઇન્ટરનેટ પર યાદી અવેલેબલ છે, એના મારફતે એને મેલ કર્યો છે.
સાહેબ, કોઈ ચેનલ હશે? એક જ વ્યક્તિ તો કરશે નહીં, કોઈ કનેક્શન તો હશે ને અન્ય લોકોના બી.
એના પાછળ કોણ કોણ સી ટીમ છે ત્યારે આ તપાસનો વિષય છે કે એનો ટ્વિટર કોણ અને બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ કોણ વાપરે છે, અત્યારે એનો તપાસ ચાલુ છે.
સાહેબ, આ મેલ ડોટ are you સિવાયના અન્ય કોઈ રિવર્સમાં મેલ આઈડી કોઈ નવા આવ્યા હોય સાહેબ?
એનો એક મેલ આઈડી છે Tauhid Liaquat at the rate Gmail dot com, એની પણ તપાસ ચાલુ છે.
તો સાત મેના રોજ ગુજરાતમાં પચીસ બેઠક ઉપર લોકસભા ચૂંટણીની સાથે પેટા ચૂંટણી યોજાવાની હતી અને એના આગલા જ દિવસે અમદાવાદની કેટલીક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળ્યો હતો, જેમાં સાયબર ક્રાઇમ અને અમદાવાદ પોલીસ લાગી ચૂક્યું છે તપાસમાં.